टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો newscapital Gujarat. હું છું આપની સાથે જુહી. દર વખતે આપણને એ વાતની હંમેશા ચિંતા સતાવતી હોય છે કે આવનારો મહિનો, આવનારું વર્ષ કે આવનારું અઠવાડિયું કેવું રહેશે. ફ્યુચરની ચિંતા તમામ લોકો કરતા હોય છે, પરંતુ તેના માટેની એક સચોટ માહિતી ક્યાંથી મળશે? તો એના જ માટે newscapital Gujarat દર અઠવાડિયે તમારા માટે લઈને આવે છે ખાસ શો કે જેમાં તમને ટેરો ટિપ્સ મળે છે. તો આજે પણ આવનારું અઠવાડિયું આપનું કેવું રહેશે તે જાણીશું. તો આ જ માહિતી આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ટેરો કાર્ડ રીડર મોનાલી જૈન. મોનાલી, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you Juhi.
સૌથી પહેલો સવાલ તો આપણે દર વખતે અઠવાડિયે દરેક જે રાશિઓ હોય છે તેમનું જાણતા હોય છે કે ભવિષ્ય શું છે. હવે તો તહેવારો પણ આવી રહ્યા છે, દિવાળી પછી એક નવું વર્ષ પણ આવશે અને એ પહેલા લોકોને ઘણી બધી તૈયારીઓ કરવી હોય છે. તો આપણે એક એક રાશિ વાત કરીશું. સૌથી પહેલા તો મેષ રાશિ, કે એમનું આવનારું અઠવાડિયું શું કહે છે?
ચોક્કસ. તો આપણે સૌથી પહેલાં લઈશું કે મેષ રાશિના કાર્ડ શું કહી રહ્યા છે અને કાર્ડ્સ આ વીક માટે એમને શું સજેશન આપી રહ્યા છે. સો એક કાર્ડ સજેશન માટે અને થ્રી કાર્ડ્સ આ વીક આવનારું એમના માટે કેવું રહેશે. ખૂબ જ સુંદર કાર્ડ આવ્યા છે મેષ રાશિના. એટલે આવનારું જે જે આ વીક છે એમાં જે ભવિષ્ય ભાખી રહ્યા છે કાર્ડ્સ, એમાં રાઇપનેસનું કાર્ડ છે, સાયલેન્સનું કાર્ડ છે અને એડવેન્ચરનું કાર્ડ છે. That means ત્રણેય કાર્ડ્સ બહુ જ પોઝિટિવ અને બહુ જ સ્ટ્રોંગ છે. સ્પેશિયલી મટીરિયલ વસ્તુ એટલે પ્રોફેશનલ વસ્તુઓમાં આ કાર્ડ્સ પોઝિટિવલી અને સ્ટ્રોંગલી બતાવી રહ્યા છે એમની એનર્જી. જે બી ઇન્વેસ્ટમેન્ટ અને જ્યાં બી તમે પૈસાના રોકાણ કર્યા હોય ત્યાં આગળથી ઉતાવળિયો નિર્ણય નથી લેવાનો. મનને શાંત રાખવાનું છે, વિચારીને કોઈ બી ડિસિઝન લેવાનું છે અને નવી એવી તકો તમને મળે જેમાં તમે તમારા ફ્યુચરને, તમારા ફાઇનાન્સને અને તમારા બિઝનેસને વધારે ગ્રો કરી શકો. એટલે નવા આઈડિયાઝ અને નવી એવી તકો, નવા વ્યક્તિ અને નવા વ્યક્તિઓનો સાથ મળવાની પૂર્ણ શક્યતાઓ છે. સાથે સાથે કાર્ડ જે તમને સજેશન આપી રહ્યું છે એ છે કે ટોટાલિટી, કોઈ બી પ્રોજેક્ટને અધવચ્ચે છોડતા નહીં અને કોઈ બી કામને અધવચ્ચે ગુસ્સામાં, ફ્રસ્ટ્રેશનમાં, કંટાળીને, થાકીને છોડવાની જરૂર નથી. સો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. પૈસા પુષ્કળ પ્રમાણમાં આવશે, પણ અગર તમે વચ્ચે કોઈ બી પ્રોજેક્ટને છોડશો નહીં તો.
બિલકુલ, આ તો હતી મેષ રાશિની વાત. હવે વાત કરીએ વૃષભ રાશિની, કે વૃષભ રાશિ માટે આ વખતની ટેરો ટિપ્સ શું કહે છે?
ચોક્કસ. તો સૌથી પહેલાં કાર્ડ્સ લઈશું કે વૃષભ રાશિના કાર્ડ્સ શું કહી રહ્યા છે અને સલાહ શું આપી રહ્યા છે કે આ વીક એમને શું ધ્યાન રાખવાનું છે. સો સજેશન તો છે જ કે અગર એને ફોલો કરશે તો એમને ડેફિનેટલી હેલ્પ થશે, પણ સાથે સાથે પ્રિડિક્શન આ વીકનું શું કરી રહ્યું છે આપણે એ બી જોઈશું. વૃષભ રાશિના કાર્ડ્સ બે વીકથી સારા નથી આવી રહ્યા. I think મને જ્યાં સુધી યાદ છે લાસ્ટ વીક બી થોડા ડામાડોળ આવ્યા હતા એમના કાર્ડ્સ. ઓલવેઝ વૃષભ રાશિના કાર્ડ્સ આપણે સ્ટ્રોંગ અને પાવરફુલ જોયા છે, પણ આ વખતે ડેવિલ એટલે પોલિટિક્સનું કાર્ડ છે, બે મોંવાળા લોકો, એટલે તમારી આગળ કંઈક અલગ બતાવે અને એકચ્યુઅલી એમના માઇન્ડમાં અથવા એમના દિલમાં કંઈક અલગ વાત હોય. એટલે કોઈના પર બ્લાઇન્ડ ટ્રસ્ટ મૂકતા નહીં, specially when you are working. એટલે કામ કરતા હોય તો તમારા આસપાસના લોકો યા તો તમારા જે અંગત મિત્રો હોય એમના પર તમારે વિશ્વાસ રાખવાનો નથી અથવા પોતાની કોઈ અગત્યની સૂચનાઓ કે વસ્તુઓ શેર કરવાની નથી. બ્રેક થ્રુ કાર્ડ છે, that means કે તમારે તમારા જે હાર્ડવર્ક છે અને તમારી જે લિમિટેશન છે એને તોડીને આગળ વધવાનું છે. નોર્મલ રૂટીનમાં નથી ચાલવાનું, કંઈક વધારે એક્સ્ટ્રા એફર્ટ્સ કરવાના છે. ઇનોસન્સનું કાર્ડ છે, ઘરનું કોઈ મોટું વ્યક્તિ, અગર એ મેલ હોય તો વધારે સારું. એક્ઝામ્પલ, તમારા દાદા છે, નાના છે, તમારા ફાધર છે, આવા વ્યક્તિઓનો સાથ અને આવા વ્યક્તિની સલાહ તમને પોઝિટિવલી રિઝલ્ટ આપી શકે એમ છે. સાથે સાથે આ વીક એવરી ડે પોણા સાત પહેલાં નહીં ધોઈને તૈયાર થઈ જાઓ અને સૂર્યનારાયણને પાણી ચડાવો તો આ વીક તમારા માટે ખૂબ જ સારું છે. એમ તો દરરોજ કરવું જોઈએ, અગર દરરોજ ના કરી શકતા હોય તો આ વીક અચૂક કરજો. ધ્યાનમાં એ રાખવાનું છે કે હેલ્થ તમારી થોડી નબળી દેખાઈ રહી છે, ઇન the sense મે બી નવરાત્રિના થાકના લીધે, ઉજાગરાના લીધે યા કોઈ સ્ટ્રેસના લીધે આ વીક પોસ્ટપોન થઈ રહ્યો છે. ઇન the sense mentally yeah physically illness દેખાઈ રહી છે. ઇમોશનલી બ્રેકડાઉન થઈ શકે છે યા તો પછી ફિઝિકલી વાયરલ ઇન્ફેક્શન યા શરદી ખાંસીની સંભાવનાઓ છે.
બિલકુલ, આ બે રાશિઓની વાત થઈ ગઈ. હવે વાત કરીશું ત્રીજી રાશિ. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. બાર રાશિઓમાંની આ ત્રીજી રાશિનું ભવિષ્ય શું કહે છે?
મિથુન રાશિમાં ઓલવેઝ જ્યારે કુશાગ્ર હોય ત્યારે અચૂક ધ્યાન રાખતા હોય છે કે એમના કાર્ડ શું આવે છે. આ વખતે છે નહીં તો આઈ એમ શ્યોર એ જોતા હશે કે કાર્ડ્સ શું કહી રહ્યા છે. સો ત્રણ કાર્ડ લઈએ મિથુન રાશિના અને એક કાર્ડ લઈએ સજેશન માટે. ઓકે, સો મિથુન રાશિના જે કાર્ડ્સ આવ્યા છે એ ત્રણે ત્રણ કાર્ડ્સ થોડા થોડા સ્ટ્રોંગ ને થોડા થોડા વીક આવ્યા છે. ઇન the sense emotionally તમે નવા વ્યક્તિઓને યા તમારા સગા સંબંધીઓને મળો યા તમારા ફ્રેન્ડ્સને મળો અને કંઈક ગેધરિંગ થાય, હવે કયા રીઝનથી થાય એ અલગ વસ્તુ છે. ક્લિંગિંગ ટુ the past, એટલે પાસ્ટમાં કરેલી ભૂલો યા પાસ્ટની વસ્તુઓ યાદ કરીને તમારું મન દુઃખી થાય. અને third, the fool. The fool એટલે ઓવર કોન્ફિડન્સ અને ઓવર સાહસ કરી અને લાઈફમાં અત્યારે આ વીક માટે આગળ વધવાનું નથી, એટલે જે ચાલે છે રૂટીન એમ ચાલવા દેવાનું છે. આ વીક કરેજનું કાર્ડ આવ્યું છે, એટલે નોર્મલી તમે જે મહેનત કરતા હોય એના કરતાં થોડી વધારે મહેનત કરવી પડે. કાર્ડ એટલા બધા નેગેટિવ નથી એટલે ટેન્શન કરવાની જરૂર નથી, પણ ક્યાંક થોડાક ઇમ્બેલેન્સ છે જેને તમે બેલેન્સ કરી શકો છો.
મેષ, વૃષભ ને મિથુન અને એના પછી ચોથી રાશિ છે કર્ક. તો કર્ક રાશિનું ભવિષ્ય શું કહે છે આવનારું અઠવાડિયું?
આવો જોઈએ કર્ક રાશિના કાર્ડ શું કહી રહ્યા છે. ફર્સ્ટ કાર્ડ છે રિબેલનું, સેકન્ડ કાર્ડ છે મોરાલિટી અને થર્ડ કાર્ડ છે બ્રેક થ્રુ. સજેશનના કાર્ડમાં we are the વર્લ્ડનું કાર્ડ આવી રહ્યું છે. That means કે આ વીક, આ સપ્તાહ તમારે જાત મહેનતથી આગળ વધવાનું છે, કોઈના સપોર્ટની અથવા કોઈના સાથની તમારે જરૂર નથી. અગર તમે એવું કર્યું તો તમે એમના સક્સેસ નહીં થાવ, એટલે કોઈના સપોર્ટમાં અગર તમે કંઈ કામ કરશો તો એ સક્સેસફુલ નહીં થાય. સેકન્ડ કાર્ડ છે મોરાલિટી, એટલે સેલ્ફ રિસ્પેક્ટ ગવાશે યા તમને કોઈ ઇન્સલ્ટિંગ ફીલ થશે કોઈ સિચ્યુએશનમાં, એટલા માટે ફર્સ્ટ કાર્ડ એવું કહી રહ્યું છે કે બને ત્યાં સુધી કોઈના સપોર્ટ વગર આગળ વધજો. થર્ડ કાર્ડમાં બ્રેક થ્રુનું કાર્ડ છે, એટલે જે મહેનત કરી રહ્યા છો એના કરતાં વધારે મહેનત કરવાની છે. અને સજેશનમાં એવું છે કે બધાની સાથે મળી અને જે સંપીને તમારું કામ કરશો એટલે તમારા બિઝનેસમાં અથવા જોબમાં તો તમને સફળતા મળશે. એકલા કામ નથી કરવાનું, કોઈના સજેશન સાથે, કોઈનો સાથ સહકાર લઈને કરવાનું છે, પણ શેમાં? ખાલી અને ખાલી બિઝનેસમાં. બાકી તમારા જે અંગત કાર્ય છે, ઇમોશનલ કાર્ય છે, એની અંદર તમે જાત મહેનતથી આગળ વધી શકો છો.
બિલકુલ, આ તો વાત હતી કર્ક રાશિની. હવે વાત કરીશું સિંહ રાશિની કે બાર રાશિઓમાંની રાશિ સિંહ, તેનું ભવિષ્ય આવનારા અઠવાડિયા માટે શું કહે છે?
સો જુહી, સિંહ રાશિ એટલે સૌથી પહેલાં મારે મારા કાર્ડ જોવા પડશે સાથે સાથે. સો થ્રી કાર્ડ્સ લિયો માટે. ઓકે, ઓનલી ટ્વેન્ટી પર્સન્ટ સારા આવ્યા છે, એટી પર્સન્ટ નેગેટિવ છે. લેઝીનેસનું કાર્ડ છે, એક નાના શોર્ટ બ્રેકની મારે બી જરૂર છે, એટલે that means કે જેટલા બી લિયોવાળા છે, મ અને ટવાળા, એ લોકો એક બ્રેકની જરૂર છે. એટલીસ્ટ વન ડેનો બ્રેક લઈ અને પોતાના શરીરને, માઇન્ડને શાંતિ આપો. સેકન્ડ સિગ્નોફેનિયાનું કાર્ડ છે. એવી સિચ્યુએશન આવે જેમાં તમને સખત નેગેટિવિટી ફીલ થાય, તમને એવું લાગે તમારા બધા જ કાર્યો અહીંયા સ્ટોપ થઈ ગયા છે, આગળ કશું વધી નથી રહ્યું અને તમને બહુ જ મૂંઝવાયેલી સિચ્યુએશનમાં પોતાની જાતને અનુભવો. ટ્રાવેલિંગનું કાર્ડ છે. મેક શ્યોર કરજો અગર ટ્રાવેલિંગ ના થાય તો ઘરની બહાર એટલીસ્ટ અહીંયાથી તમે અગર અમદાવાદ રહેતા હોય તો ગાંધીનગર બી જજો, પણ ક્યાંક ટ્રાવેલિંગ કરીને આવજો. અને ટર્નિંગ ઇન, એટલે જેટલા બી ઇમોશનલ અપ્સ એન્ડ ડાઉન છે યા વિચારો છે એને કંટ્રોલ કરજો. બને ત્યાં સુધી મેડિટેશન કરજો. હું તો અચૂક એવરી ડે કરું છું, સજેસ્ટ કરીશ કે તમે બી કરો અને તમારા માઇન્ડના થોટ્સ, જે બી માઇન્ડના થોટ્સ છે એને બેલેન્સ કરો. સો ત્રણે ત્રણ કાર્ડ જે હતા એ એટલા બધા સ્ટ્રોંગ અને બેલેન્સિંગ નથી. ટ્રાવેલિંગ કરવાનું નહીં ભૂલતા અને માઇન્ડને બેલેન્સ રાખજો.
બિલકુલ, સિંહ પછી વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિનું આવનારું અઠવાડિયું શું કહે છે?
ઓકે, કન્યા રાશિના કાર્ડ્સ ફિફ્ટી ફિફ્ટી છે. ફર્સ્ટ કાર્ડ છે ગોઈંગ વિથ the flow. જેમ ચાલે છે એમ તમારી લાઈફને ચાલવા દેજો. નવી કોઈ ઉથલ પાથલ કરવાની જરૂર નથી, એટલે નવા અત્યારે રિસ્ક અને કોઈ નવા ટર્ન્સ લાઈફમાં થવા ના જોઈએ. કમ્પેરિઝન કરવાનું બંધ કરી દેજો, ઇમોશનલી હોય, ફિઝિકલી હોય, ફિનાન્શિયલી હોય. અને તમારી જે વર્ક સ્ટાઇલ છે, એટલે તમે જે કામ કરતા હોય એમાં તમે તમારી જાતને બીજા કોઈ જોડે કમ્પેર નહીં કરતા. કોઈ બી સિચ્યુએશનમાં તમારે ટ્રસ્ટ અને ફેથ રાખવાની જરૂર છે, એટલે તમારો આત્મવિશ્વાસ ડગમગવો નહીં જોઈએ. સજેશન કાર્ડ આપી રહ્યું છે કે પોતાની જેટલી એનર્જી છે, એટલે તમારામાં જેટલી ક્ષમતા છે એટલું જ કામ અત્યારે માથે લો અને રિસ્પોન્સિબિલિટી બી તમારા માથે તમારે એટલી જ લેવાની છે જેટલી તમે નિભાવી શકતા હોય. ફાઇનાન્શિયલી લોડ લેવાની જરૂર નથી અને તમારી જે ફિઝિકલી ક્ષમતા છે અત્યારે થોડી ડાઉન અને ઓછી દેખાઈ રહી છે, એટલે કામ તમારે ઓછું કરવાનું છે, વધારે પડતો ઓવરલોડ કરવાનું નથી. અને જે બી સિચ્યુએશન આવે લાઈફમાં, પોઝિટિવ કે નેગેટિવ, એમાં તમારે પોતાની જાતને બેલેન્સ રાખી અને ટ્રસ્ટ અને ફેથ સાથે આગળ વધવાનું છે. સો કાર્ડ એટલા બધા એક્સ્ટ્રીમલી નેગેટિવ નથી, ખાલી એ જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે, ઓવર લિમિટમાં કંઈ નહીં કરતા.
તો આ હતી છ રાશિ. આવનારી છ રાશિ વિશે પણ વાત કરીશું, તેમનું આવનારું અઠવાડિયું કેવું છે. રોકાઈશું હાલ એક બ્રેક માટે. Welcome back. વાત કરીએ આવનારી છ રાશિઓનું અઠવાડિયું કેવું રહેશે. વાત કરીશું હવે તુલા રાશિની. મોનાલી, તુલા રાશિનું ભવિષ્ય શું કહે છે આવનારા અઠવાડિયા માટે?
તુલા રાશિના કાર્ડ સરસ આવ્યા છે. મેજિશિયનનું કાર્ડ છે, મેડિટેશન કરવાની જરૂર છે. કોઈ મોટા વ્યક્તિ અથવા સંત અને કોઈ એવા વ્યક્તિ જે સ્પિરિચ્યુઅલી આગળ વધતા હોય એમનો તમારે સમા એટલે ઇન the sense એ લોકો જોડે રહી અને એ લોકોનો સમ અને સંગ તમારા માટે ફાયદાકારક રહેશે. કોઈ ખોટી સિચ્યુએશનમાં કોઈ ખોટી વસ્તુ એ તમારે સાંભળવાનું નથી. તમારે સામે તમારે તમને એવું લાગે કે આ સિચ્યુએશનમાં આર્ગ્યુમેન્ટ્સ કરવાની જરૂર છે તો ડેફિનેટલી આર્ગ્યુમેન્ટ્સ કરજો, ગીવ અપ નહીં કરી દેતા. ટર્નિંગ ઇન, જ્યાં આગળ ઇમોશનલી એવું લાગે કે અહીંયા આગળ મારે બેન્ડ થવાની જરૂર છે ત્યાં આગળ ડેફિનેટલી બેન્ડ થજો. અને કાર્ડ જે સજેશન આપી રહ્યું છે અવેરનેસનું છે. પોતાની અંદર ભરેલી ક્ષમતાઓ ઘણી વખત આપણને ખબર પડતી નથી, એટલે પોતાની જાતને સમજો અને વિચારો કે તમારામાં શું સારી વસ્તુઓ છે, તમે એને કઈ રીતે હાઇલાઇટ કરી શકશો અને લાઈફમાં આ વસ્તુ તમને કઈ રીતે હેલ્પફુલ થઈ જશે.
બિલકુલ. તુલા પછી વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક એટલે ન ને ય, તેમનું આવનારું ભવિષ્ય એક અઠવાડિયાનું તેમનું શું કહે છે કાર્ડ્સ?
ચોક્કસ. ઓકે, વૃશ્ચિક રાશિના કાર્ડ સરસ આવ્યા છે. સક્સેસનું કાર્ડ છે. જે બી પ્રોજેક્ટ લઈને બેઠા હશો એમાં આગળ વધશો. ખાલી એટલું ધ્યાન રાખજો કે એને ફ્લોન્ટ ના કરો, સોશિયલ મીડિયા પર બધાને બતાવો નહીં અને પોતાની સક્સેસને પચાવતા શીખશો. સેકન્ડ કાર્ડ છે કંટ્રોલિંગ. કોઈ તમને કંટ્રોલ કરે યા તમે કોઈને કંટ્રોલ કરો એવી સિચ્યુએશનમાં નહીં આવતા. We are the વર્લ્ડનું કાર્ડ છે. બહારથી એમએનસી કંપની, ઇમ્પોર્ટ એક્સપોર્ટના કામમાં યા બહાર ટ્રાવેલિંગમાં યા તો વિઝા જેને અપ્લાય કર્યા હોય એને સક્સેસ મળશે. જે કાર્ડ સજેશન આપી રહ્યું છે પેશન્સનું કાર્ડ છે. જે લોકો પ્રેગ્નન્સી પ્લાન કરે છે, જે ફિમેલ, એના ઘરમાં પ્રેગ્નન્સી એટલે ગુડ ન્યૂઝ આવવાના ચાન્સીસ છે અને એ લોકોની પ્રેગ્નન્સી સફળ એટલે સક્સેસ થઈ શકે એમ છે. સાથે સાથે જે બી ઇન્વેસ્ટમેન્ટ કરેલા છે એમાં તમારે થોડોક રાહ જોવાની જરૂર છે, એટલે કોઈ ઉતાવળ કરી અને કોઈ પ્રોપર્ટીને વેચતા નહીં યા કોઈ મ્યુચ્યુઅલ ફંડ હોય એને વેચવાની અત્યારે જરૂર નથી.
બિલકુલ. વૃશ્ચિક પછી વાત કરીએ ધન રાશિની. ધન રાશિનું આવનારું અઠવાડિયું શું કહે છે?
ધનરાશિના કાર્ડ્સ બી બહુ જ સુંદર આવ્યા છે. યિંગ અને યંગ એટલે મેલ અને ફિમેલ એનર્જીની સાથે આગળ વધશો, એટલે અગર તમે મેલ હોય તો તમારે કોઈ ફિમેલની સપોર્ટ છે અને ફિમેલ હોય તો મેલની સપોર્ટની જરૂર છે. ફ્લાવરિંગનું કાર્ડ છે, અત્યારે પુષ્કળ ધનવર્ષા થવાના ચાન્સીસ છે, એટલે અત્યારે કામમાં તમારે ધ્યાન આપવાની જરૂર છે. ફ્રેન્ડલીનેસ, એક એવી વ્યક્તિ તમને અત્યારે ઇમોશનલી સપોર્ટ કરે જેનાથી તમે તમારી લાઈફમાં આગળ વધી શકો. અગેન સેમ સજેશન આપી રહ્યું છે, કોઈ બી પ્રોજેક્ટને અધ વચ્ચે છોડવાના નથી.
બિલકુલ. હવે વાત કરીએ મકર રાશિની, એટલે કે ખ અને જ, તેમનું આવનારું અઠવાડિયું કેવું છે?
ચોક્કસ જુઈ, તમારી રાશિ આવી છે એટલે કાર્ડ્સ ઉપર ધ્યાન આપજો.
બિલકુલ
ઓકે, ફિફ્ટી ફિફ્ટી છે. મોમેન્ટ ટુ મોમેન્ટ ફાઇનાન્શિયલી કોઈ ડીલ કરવાની નથી, કોઈ પૈસા માંગે તો એને આપવાના નથી અને અત્યારે પૈસાના ક્યાંય રોકાણ કરવાના નથી, એટલે કોઈ ઇન્વેસ્ટમેન્ટમાં તમારે અત્યારે રોકાણ કરવાની જરૂર નથી. એક્ઝોસ્ટેડ ફીલ કરો, થાકી જાઓ, ઊંઘ પૂરી ના થાય અથવા તો over like you know work કરી લો યા તો લોડ વધારે આવે એવું ફીલ થાય. હાર્મનીનું કાર્ડ છે. ઇમોશનલી અટેચમેન્ટ કોઈની જોડે તમને ફીલ થાય અને તમને એવું લાગે કે તમારા મધર જોડે, તમારા ફેમિલી મેમ્બર જોડે તમે વધારે પડતા કનેક્શનમાં આવી ગયા છો, એટલે તમને તમારા ફેમિલીથી યા તમને જે વ્યક્તિ ગમતું હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, એનાથી તમને સપોર્ટ મળે. We are the વર્લ્ડનું કાર્ડ છે, ઇન the sense કે તમને બી બહારની કન્ટ્રી, બહારના ઇમ્પોર્ટ એક્સપોર્ટથી યા તો બહારની દુનિયામાંથી તમને વધારે સપોર્ટ મળે અને સાથે મળીને કામ કરજો, એકલા કામ નહીં કરવાનું નહીં વિચારતા અને કોઈના સપોર્ટથી તમે આગળ વધી શકશો.
બિલકુલ. વાત કરીએ હવે કુંભ રાશિ, અગિયારમી રાશિ, તેનું ભવિષ્ય શું કહે છે?
ઓકે, અગેન ફૂલના કાર્ડમાં ધ્યાન રાખવાનું છે કે ઉતાવળિયો નિર્ણય ના કરો, સાહસ કરવાની જરૂર નથી, સમજ્યા કર્યા વગર કોઈ વસ્તુમાં આગળ વધવાની જરૂર નથી. ઇમોશનલી બ્રેકડાઉન, પાસ્ટમાં કરેલી ભૂલોને રિપીટ નથી કરવાની અને એને યાદ કરીને દુઃખી નથી થવાનું, યા તો પાસ્ટમાં કોઈ વ્યક્તિ તમારા જીવનમાંથી જતું રહ્યું હોય તો એને યાદ કરીને વધારે પડતા દુઃખી થઈ અને એમાંથી બહાર નીકળવાનો ટ્રાય કરજો. દુઃખી થઈને પોતાના આવનારા વર્તમાનને તમારે ખરાબ કરવાની જરૂર નથી. અગેન સેમ કાર્ડ રિપીટ થાય છે આ વીક, એટલે મોસ્ટલી એવું બતાવી રહ્યું છે કે જે ઓવરઓલ એનર્જી છે બહારથી આપણને ફાયદો થવાનો ચાન્સીસ છે, in the sense import export છે, એમએનસી કંપની છે, બહારની દુનિયા છે, ઇન the sense તમે જ્યાં રહેતા હોય ત્યાંથી દૂર અથવા તો બધાએ ભેગા મળીને કામ કરવાનું છે. સજેશન એ છે, હાર્ડવર્ક છે, કોઈ બી તમારા પ્રોજેક્ટમાં યા ટાસ્કમાં તમને હાર્ડવર્ક વધારે રહેશે, એટલે નિરાશ થશો નહીં અને તમારી જે લાઈફ છે એને બેટર બનાવજો.
બિલકુલ. વાત કરીએ અંતિમ રાશિ મીન રાશિની, મીન રાશિના કાર્ડ્સ શું કહી રહ્યા છે?
સેલિબ્રેશનનું કાર્ડ છે. કંઈક એવા ગેધરિંગ થાય યા તમારા ઘરે મહેમાન આવે અને તમને ઇમોશનલી તમે બધા જોડે કનેક્ટેડ ફીલ કરો. રેસેપ્ટિવિટીનું કાર્ડ છે. ઇમોશનલી અગર તમે સિંગલ હો તો તમારી લાઈફમાં કોઈ વ્યક્તિ એન્ટર થાય. જે લાસ્ટ કાર્ડ છે, એક્ઝોસ્ટેડ ફીલ કરો, થાકેલા લાગો અથવા તો કોઈ એવી સિચ્યુએશન પેદા થાય જ્યાં ત્યાં થોડા એંગરના ઇશ્યુઝ આવી શકે છે. ધ્યાન શું રાખવાનું છે? પ્રોજેક્શનનું કાર્ડ છે. ડબલ ફેસવાળા લોકોથી બચવાનું છે અને બધા પર વિશ્વાસ નથી કરવાનો અને પોતાના ઇમોશનને બેલેન્સ કરીને ચાલવાનું છે.
બિલકુલ, thank you so much Monali, આપે આજે તમામ માહિતી આપી અઠવાડિયાનો આ ભવિષ્ય બાર રાશિઓ માટે. તો આવી જ રીતે આવતા અઠવાડિયે ફરી મળીશું. જોડાયેલા રહો news capital Gujarat સાથે. નમસ્કાર.